નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાષ્ટ્રીય સમસ્યા પર વાત કરવાના છીએ. આખા દેશના વિવિધ રાજ્યોમાં હજારોની સંખ્યામાં બળાત્કાર અને ગેંગરેપ થઈ રહ્યા છે, છતાં બળાત્કારોનું રાજકારણ જે રીતે ચાલી રહ્યું છે અને ખાસ કરીને પશ્ચિમ બંગાળને ટાર્ગેટ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આપણે એની વાસ્તવિકતા શું છે એની પર આજે નજર નાખવાના છીએ અને એની ચર્ચા કરવાના છીએ. મને લાગે છે કે રાષ્ટ્રીય સમસ્યાનો જ્યારે આપણે વિચાર કરતા હોઈએ ત્યારે રાજકીય મતભેદ ભૂલીને એક સમગ્રલક્ષી એનું આયોજન થવું જોઈએ અને દેશની સામે આ જે સમસ્યા છે એનો ઉકેલ કેમ લાવી શકાય એની વાત કરવી જોઈએ. એને બદલે અત્યારે કોલકાતામાં એક ડોક્ટર પરના બળાત્કાર અને હત્યાનું પ્રકરણ જે રીતે ભારતીય જનતા પાર્ટી ચગાવી રહી છે અને હવે તો ત્યાંના મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજકીય વિરોધી એવા માર્ક્સવાદી પાર્ટીના નેતા વૃંદા કરાત એ પણ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી આમાં રાજકારણ કરી રહી છે. વૃંદા કરાત એટલા માટે પણ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનું બીજું લક્ષ્ય, બીજું ટાર્ગેટ એ કેરળ છે. અને તમને ખબર હશે કે કેરળની ફિલ્મ ઇન્ડસ્ટ્રી, લગભગ આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અત્યારે આ બળાત્કાર અને જાતીય શોષણ એના પોલીસ કેસ ફાટ ફાટ થઈ રહ્યા છે. ત્યાં એકાએક આ બધો માહોલ શરૂ થઈ ગયો છે. મને લાગે છે કે આમાં કોઈ રાજકારણ, કોઈનો બચાવ એ હોઈ જ ન શકે. એકત્રીસ વર્ષની કોલકાતાની જે ડોક્ટર જેના પર રેપ થયો, જેને જેની હત્યા થઈ, એ જઘન્ય અપરાધને આપણે વખોડીએ છીએ. સાથે સાથે બોલિવૂડ હોય કે કેરળની ફિલ્મ ભૂમિ હોય, ક્યાંય પણ આ પ્રકારના જાતીય શોષણ થતા હોય તો એ એને આપણે કન્ડેમ કરીએ છીએ. પરંતુ ભારત સરકારના નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી ભારત સરકારના અમિત શાહના ગૃહ મંત્રાલયના આંકડાઓ જે કહી રહ્યા છે એના તરફ આપણે છે ને નજર નાખીએ તો કોઈ એવું રાજ્ય અપવાદ નથી કે જ્યાં બળાત્કાર અને ગેંગરેપ એ થતા ન હોય, અને છતાં માત્ર ને માત્ર બંગાળને ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબત બહુ સ્પષ્ટ થઈ રહી છે. બોલિવૂડના એક જમાનાના અભિનેત્રી શબાના આઝમી એ કોલકાતાના ગેંગ કોલકાતાના બળાત્કાર અને હત્યાના સંદર્ભમાં બોલે છે, પરંતુ મહારાષ્ટ્રમાં જે બળાત્કારો થયા, બદલાપુરમાં જે રીતે બાલિકાઓ ઉપર એમનું જાતીય શોષણ થયું, હજારો લોકોએ ત્યાં આગળ વિરોધ નોંધાવ્યો, છતાં બેન શબાના આઝમી એના વિશે મૌન ધારણ કરે છે. કારણ બહુ સ્પષ્ટ છે. તમને ખ્યાલ હશે કે ગુજરાત આવીને ક્યારે કોંગ્રેસના અધ્યક્ષા સોનિયા ગાંધીએ નરેન્દ્ર મોદીને મોત કે સોદાગર કહ્યું હતું. એ એ એમની સ્પીચ જેમણે લખી હતી એ જાવેદ અખ્તર એ શબાના આઝમીના પતિદેવ છે. અને એ એક વાક્ય ઉપર કોંગ્રેસ પર હુમલો કરવા માટેની ભારતીય જનતા પાર્ટીને કેટલી બધી તક મળી હતી એ તમે જાણો છો. અને એટલા માટે જાવેદ અખ્તર અને શબાના આઝમી એ કોલકાતાની વાત કરશે પણ બદલાપુરની વાત નહીં કરે, કોલકાતાની વાત કરશે પણ મહારાષ્ટ્રના બીજા બળાત્કારોની વાત નહીં કરે, કોલકાતાની વાત કરશે પણ ગુજરાતના બળાત્કારો, જસદણના બળાત્કારની વાત કે પછી સુર દક્ષિણ દક્ષિણ ગુજરાતના બળાત્કારની વાત નહીં કરે. આપણે સમજી શકીએ છીએ. વાત ક્યાંથી શરૂ કરીશું? કારણ કે અમે શીર્ષકમાં લખ્યું છે કે ભાજપ શાસિત અઢાર રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશોમાં દર વર્ષે હજારો બળાત્કાર થાય છે, પણ માત્ર વેસ્ટ બેંગાલમાં જાણે કે આખું બંગાળ બળાત્કારી હોય એવી છબી ઉપસાવવાની કોશિશ થઈ રહી છે. કારણ કે યેન કેન પ્રકારેણ મમતા બેનર્જીને સત્તાથી વિમુખ કરવા છે અને ભારતીય જનતા પાર્ટી અને એના મિત્ર સંગઠનો એ આની પાછળ છે, આંદોલનની પાછળ. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આંદોલન સમેટી લેવાવું જોઈએ, પણ કોણ માને છે?
બદલાપુરમાં વિરોધ કરનાર આંદોલનને બંધી આવે, પણ બંગાળમાં આંદોલનને કોઈ બંધી આવી ન શકે અદાલત તરફથી. આ દેશના જ બે રાજ્યો છે, પણ એક ભાજપના મળતિયાઓનું શાસન છે, ભાજપનું શાસન છે, બીજે ભાજપના વિરોધ પક્ષ તૃણમૂલ કોંગ્રેસનું શાસન છે. અને એટલે જ વાત આપણે શરૂ કરીશું ગુજરાતથી, કારણ કે આપણે ગુજરાતમાં બેઠા છીએ. ગુજરાતમાં રોજના, આ સત્તાવાર આંકડાઓની વાત કરું છું, રોજના પાંચ બળાત્કારના કેસ નોંધાય છે. વણ નોંધાયેલા કેસની વાત તો હું કરતો જ નથી, આ સત્તાવાર રીતે નોંધાયેલા કેસની વાત કરું છું. અને દેશમાં રોજના નેવું બળાત્કારના કેસ નોંધાય છે. બે હજાર વીસ એકવીસમાં ગુજરાતમાં બે હજાર ને છોતેર બળાત્કારના કેસ થયા. બે હજાર એકવીસ બાવીસમાં ગુજરાતમાં બાવીસો ને ઓગણચાલીસ બળાત્કારના કેસ થયા. બે હજાર બાવીસ ત્રેવીસમાં બે હજાર બસો ને નવ જેટલા બળાત્કારના કેસ નોંધાયા અને એટલે કે ત્રણ વર્ષમાં છ હજાર પાંચસો ને ચોવીસ જેટલા કેસીસ, બળાત્કારના કેસીસ ગુજરાતમાં નોંધાયા એવું National Crime Record Bureau, Amit શાહના નેતૃત્વવાળો નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો કહે છે. મહિલાઓ સામેના બીજા ગુનાઓની જો વાત કરીએ તો બે હજાર વીસ એકવીસમાં આઠ હજાર ચોવીસ, એકવીસ બાવીસમાં સાત હજાર ત્રણસો ને અડતાલીસ, બાવીસ ત્રેવીસમાં સાત હજાર સાતસો એકત્રીસ, એટલે કે એકંદરે ત્રેવીસ હજાર એકસો ને સત્તર આ ત્રણ વર્ષની અંદર એ નોંધાયા. અને ગેંગરેપના જે કેસીસ નોંધાયા છે એ રો દર મહિને બે ગેંગરેપ થાય છે ગુજરાતમાં. આ ગુજરાતની બદનામી માટેના આંકડાઓ નથી, આ અમિત શાહની એમના નેતૃત્વ હેઠળની જે સંસ્થા છે, સત્તાવાર સંસ્થા છે, એણે પ્રકાશિત કરેલા આંકડાઓ છે. એટલે આમાં ગુજરાતની, બંગાળની, મહારાષ્ટ્રની કે અન્ય કોઈ રાજ્યની બદનામી કરવાનો કોઈ ઈરાદો નથી. બે હજાર ને વીસ એકવીસમાં ગુજરાતમાં સત્યાવીસ ગેંગરેપ થયા. બે હજાર એકવીસ બાવીસમાં બત્રીસ ગેંગરેપ થયા. બાવીસ ત્રેવીસમાં છત્રીસ ગેંગરેપ થયા. આ આંકડાઓ તમને જો સંવેદના હોય તો હચમચાવી નાખે એવા છે.
અને અમે જેમ કહ્યું એમ કે દેશના અઢાર રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અથવા ભારતીય જનતા પાર્ટી મિત્ર પક્ષ સાથે રાજ કરે છે અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો જે છે ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ત્યાં હજારોની સંખ્યામાં દર વર્ષે બળાત્કારો થઈ રહ્યા છે. એટલે આપણે બળાત્કારોનું રાજકારણ ખેલવાનું જ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓને શરમ આવવી જોઈએ કે બળાત્કારોને નામે તમે કોઈ મુખ્યમંત્રીને રાજીનામું આપવા માટેની માગણી કરો છો. તમારા પોતાના રાજ્યોની અંદર શું પરિસ્થિતિ છે એની આપણે જરા તપાસ કરી લઈએ. ગુજરાતની અંદર ભૂપેન્દ્ર પટેલનું શાસન છે અને એની અંદર તમે કહ્યું એમ કેટલા રેપ કેસીસ નોંધાય છે એ તમે જાણો છો. બિહારમાં ભારતીય જનતા પાર્ટી અને જેડીયુનું શાસન છે. અરુણાચલ પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આંધ્રપ્રદેશમાં જગનમોહન રેડ્ડીના શાસનના આંકડાઓ ઉપલબ્ધ છે બાવીસના. છત્તીસગઢમાં કોંગ્રેસનું શાસન હતું, એના આંકડાઓ એક હજાર બસો ને છેતાલીસ એ બે હજાર બાવીસના આંકડાઓ છે. હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે, ત્યાં સત્તરસો ને સત્યાસી છે. હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસનું શાસન છે, ત્યાં ત્રણસો ને ઓગણસાઠ છે. ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસનું શાસન છે, ત્યાં એક હજાર બસો ને અઠ્ઠાણું છે. આ આંકડાઓ છેલ્લા જે બે હજાર બાવીસના છે એ ઉપલબ્ધ છે એની વાત કરું છું. કેરળમાં માર્ક્સવાદી મોરચાનું શાસન છે, ત્યાં આઠસો ને ચૌદ બળાત્કારના કેસીસ નોંધાયેલા છે. મધ્યપ્રદેશમાં શિવરાજસિંહ ચૌહાણના શાસન દરમિયાન, ભાજપના શાસન દરમિયાન ત્રણ હજાર ને ઓગણત્રીસ બળાત્કારના કેસ નોંધાયેલા છે. મહારાષ્ટ્રમાં ઉદ્ધવ ઠાકરે અને ભાજપ સાથેના શિંદે શાસનના બે હજાર નવસો ને ચાર કેસીસ નોંધાયેલા છે બળાત્કારના. મણિપુરમાં પણ ભાજપનું શાસન છે. મેઘાલયમાં ભાજપ સહભાગી છે. મિઝોરમમાં ભાજપ સહભાગી રહ્યું ગઈ વખતે. નાગાલેન્ડમાં ભાજપ છે. ઓડિશામાં નવીન પટનાયકની બીજું જનતા દળ હતી ત્યારે બે હજાર બાવીસમાં ચૌદસો ને ચોસઠ બળાત્કારના કેસ નોંધાયા છે. પંજાબમાં આમ આદમી પાર્ટીના ભગવંત માનની સરકાર છે, ત્યાં પાંચસો ને સત્તર નોંધાયા છે. રાજસ્થાનમાં અશોક ગેહલોતના શાસન દરમિયાન સૌથી વધારે કહી શકાય એટલે પાંચ હજાર ત્રણસો ને નવ્વાણું બળાત્કારના કેસ નોંધાયેલા છે. સિક્કિમમાં ભાજપ પ્રેમસિંહ તમાંગની સાથે છે, ત્યાં માત્ર તેર જ છે. તમિલનાડુમાં ડીએમકે કોંગ્રેસનું જોડાણ છે, ત્યાં ચારસો ને એકવીસ છે. તેલંગાણામાં કે ચંદ્રશેખર રાવની ભારતીય ભારતીય બીઆરએસ ભારતીય રાષ્ટ્રીય બીઆરએસ, ભારત રાષ્ટ્ર સમિતિ, એના આઠસો ને ચૌદ છે. ત્રિપુરામાં ભાજપનું શાસન છે, એના બાસઠ છે. ઉત્તર પ્રદેશમાં બીજેપીનું શાસન છે, ત્રણ હજાર છસો ને નેવું નોંધાયેલા છે. ઉત્તરાખંડમાં ભાજપનું શાસન છે, ત્યાં આઠસો ને સડસઠ નોંધાયેલા છે. વેસ્ટ બેંગોલમાં તૃણમૂલ કોંગ્રેસ અને મમતા બેનર્જીનું શાસન છે, ત્યાં એક હજાર એકસો ને અગિયાર નોંધાયેલા છે. આ બે હજાર બાવીસના આંકડાઓ છે. અને એ જ રીતે દિલ્હીમાં અમિત શાહનું શાસન છે, કારણ કે ત્યાંની પોલીસ એ અમિત શાહની અંડરમાં છે, કેન્દ્રના ગૃહમંત્રીની અંડરમાં છે અને ભાજપનું શાસન કહેવાય, એમાં બારસો ને બાર બળાત્કારના કેસ નોંધાયેલા છે. જમ્મુ કાશ્મીર કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને એમાં બસો ને સત્યાસી, ત્યાં ભાજપનું શાસન છે. દરેક કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર ભાજપ શાસન કરે છે. દીવ દમણ, દાદરા નગર હવેલી, એમાં ભાજપનું શાસન, પ્રફુલ્લ પટેલનું શાસન છે અને લક્ષદ્વીપમાં ત્યાં પણ બળાત્કારના કેસ નોંધાયેલા છે. પુડુચેરીમાં ભાજપ અને મિત્ર પક્ષનું છે, ત્યાં પણ જેને બળાત્કારના કેસ નોંધાયેલા છે. આટલા બધા હજારોની સંખ્યામાં બળાત્કારના કેસ નોંધાયા હોય એવા અમિત શાહનું ડિપાર્ટમેન્ટ, અમિત શાહની મિનિસ્ટ્રી, એમનો બ્યુરો એ આ આંકડાઓ આપતો હોય અને આ તમામ રાજકીય તમામ રાજ્યોના સત્તાવાર આંકડાઓ જો ઉપલબ્ધ હોય તો માત્ર પશ્ચિમ બંગાળને ટાર્ગેટ કરવા પાછળનું કારણ શું? આ બહુ સ્પષ્ટ છે. ત્યાં મમતા દીદીને ઉથલાવીને ભારતીય જનતા પાર્ટીનું શાસન સ્થાપિત કરવું છે. ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી હારી જાય છે, છતાં તૃણમૂલ કોંગ્રેસમાં તોડફોડ કરીને એમણે જે ઉધારીના જે લોકોને લીધા, જેમની સામે સીબીઆઈના કેસીસ હતા, ઈડીના કેસીસ હતા, ઇન્કમટેક્સના કેસીસ હતા, એ ઢીલા કરી નાખવામાં આવ્યા અને એમને હોદ્દાઓ આપી દેવામાં આવ્યા. અને છતાં ત્યાં ભારતીય જનતા પાર્ટી એ સત્તામાં ન આવી શકી. એટલે હવે આવા મુદ્દાઓ લઈને એમણે કાં તો સંદેશ ખાલીનો આખો એક પરાક્રમ કરીને અથવા તો આ કોલકાતાનો એક રેપ કેસ એને મુદ્દે આ છે ને ઉહાપો મચાવીને મમતા દીદીનું રાજીનામું માગવામાં આવે છે. તો પછી એકનાથ શિંદેનું રાજીનામું કેમ નથી માગવામાં આવતું? તો પછી ભૂપેન્દ્ર પટેલનું રાજીનામું કેમ માગવામાં આવતું નથી? તો પછી દિલ્હીમાં અમિત શાહનું રાજીનામું કેમ માગવામાં આવતું નથી? આ છે ને ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથનું રાજીનામું કેમ માંગવામાં આવતું નથી? ભારતીય જનતા પાર્ટીની નીતિ એ પોતાના શાસિત રાજ્યો જે છે ત્યાં બળાત્કારો હજારોની સંખ્યામાં થાય તો પણ એનો વાંધો નહીં, પણ વિપક્ષ શાસિત રાજ્યો હોય ત્યાં આગળ જો કંઈ બળાત્કાર થયા ઓછી સંખ્યામાં હોય તો પણ એને છે ને ત્યાં આગળના મુખ્યમંત્રીનું રાજીનામું માગવાનું અથવા તો ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવા માટેનો ખેલ કરવાનો. લો એન્ડ ઓર્ડર એ રાજ્ય સરકાર હસ્તક છે અને લો એન્ડ ઓર્ડર કથળે એને માટે આંદોલનો કરવાના અને આંદોલનો ને રોકવામાં આવે તો અદાલતોએ જઈને એની મંજૂરી લેવાની. આ બધી પ્રક્રિયા એ પશ્ચિમ બંગાળમાં સતત ચાલી રહી છે. પશ્ચિમ બંગાળ પછી માર્ક my words કેરળનો વારો છે અને કેરળની આખી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ છે ને બળાત્કારના કેસીસ એની અંદર નોંધાઈ રહ્યા છે. અત્યારે કેરળની પોલીસ એ નોંધી રહી છે, નોંધવામાં જરાય આનાકાની કરતા નથી. ત્યાં સીપીએમના એમએલએની સામે પણ બળાત્કારનો કેસ છે, કોંગ્રેસના એમએલએની સામે પણ બળાત્કારનો કેસ છે, ત્યાંના ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લોકોની સામે બળાત્કાર અને જાતીય શોષણના કેસીસ છે અને એમાંના એમનું જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું આખું જે સંગઠન છે એ આખા સંગઠનના બધા જ હોદ્દેદારોએ રાજીનામા આપી દીધા છે. આ બહુ જ ગંભીર બાબત છે. દેશમાં બળાત્કારને નામે રાજકારણ ન ખેલાય અને આ સમસ્યા એ સર્વાનુમતે દેશના બધા જ પક્ષો, બધા જ લોકો એ એનો ઉકેલ લાવવાની કોશિશ કરે અને આ દેશ એ બળાત્કારીઓનો દેશ નથી એ સાબિત થાય એ પ્રકારનો માહોલ આપણે રચવો જોઈએ. એટલી જ આજે વાત કરવી છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને જાગતા રહેશો, જાગતા રહેશો. આ ખેલ જે ચાલે છે એનાથી જાગતા રહેજો. લોકશાહી બચાવવા માટે આપણે જાગતા રહેવું જરૂરી છે. નમસ્કાર.